આજરોજ વસંતપંચમી ના શુભ દિવસે લીલવાઠાકોર ગામતળ ચામુંડા માતાજીના મંદિર પાસે ખાંગુડા ફળિયામાં રાહત શિબિર આપત્તિઓથી પીડિત લોકોના સુરક્ષિત આશ્રય અને પુનઃવસન માટેની વ્યવસ્થા તરીકે રૂપાંતરિત થઈ શકે અને માળખાકીય સુવિધા જેમ કે શૌચાલય, લાઇટિંગ સાથેના કામનું ભૂમિપૂજન ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જે પ્રસંગે ઉપસ્થિત લીલવાઠાકોર ગ્રામ પંચાયતના સરપંચ વાલાબેન ભાભોર, ઉપર સરપંચ મુકેશભાઈ ખાંગુડા, ગામના આગેવાન વસંતભાઈ ભાભોર, ગામના વડીલ હરિશ્ચંદ્રસિંહજી રાઠોડ બાપુ, પટેલ ભરતભાઈ રણછોડભાઈ, પટેલ રાજુભાઈ રમણભાઈ, પ્રજાપતિ નાનજીભાઈ ઓકરભાઈ, ભરત માંગીલાલ, મુકેશ રમણ ડામોર, ખુમાન પુનિયા પટેલ, ડામોર માલુ ધીરા, ગ્રામ પંચાયત સભ્યો લાલાભાઈ ડામોર તેમજ ખાંગુડા સમાજમાંથી નારણભાઈ, કાળુભાઈ, દેવચંદભાઈ, પરસોત્તમભાઈ, માંગુભાઈ, મોહનભાઈ, કનુભાઈ, બાબુભાઈ ધુળાભાઈ, અમીચંદભાઈ, શંકરભાઈ, કિરીટભાઈ, કિશોરભાઈ, સુરેશભાઈ, કાળુભાઈ, યુરભાઈ વિગેરે સમાજ વડીલ આગેવાનો, બાળકો હાજર રહ્યા હતા. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.